વડોદરાના આગેવાન મહેન્દ્રસિંહ રાઠોડ તેમજ અન્ય લાભાર્થીઓએ આજરોજ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર સેતુ સેવા ભારતી ટ્રસ્ટ સંસ્થા, જે ભરૂચ જિલ્લામાં ટ્રસ્ટ એક્ટમાં નોંધાયેલ સંસ્થા છે, આ સંસ્થા દ્વારા ભારત સરકાર સંચાલિત સ્ફૂર્તિ કલસ્ટર યોજનાનો લાભ લેવામાં આવ્યો છે. આ યોજના કેન્દ્ર સરકારની યોજના છે, જેમાં સરકાર 90% સુધીની ગ્રાન્ટ આપે છે. આ ગ્રાન્ટ સ્થાનિક લોકોને રોજગારી માટે આપવામાં આવે છે. સેતુ સેવા ભારતી ટ્રસ્ટે અહીંના 500 સ્થાનિક કારીગરોને રોજગાર આપવા માટે અત્યાર સુધીમાં કુલ 2.68 કરોડની ગ્રાન્ટનો લાભ લીધો છે. આ સંસ્થામાં જે હેતુથી ગ્રાન્ટ લેવામાં આવી હતી તેના માટે ઉપયોગ થયો ન હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ સંસ્થાના તમામ ટ્રસ્ટીઓ દ્વારા સ્ફૂર્તિ ક્લસ્ટરના ગાઈડલાઇન્સ પ્રમાણે તેનો ઉપયોગ કર્યો નથી અને તમામ ભંડોળના વહીવટમાં ગેરરીતિ આચરવામાં આવી હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે તપાસની માંગ કરવામાં આવી છે.
મારું નામ ભારતીબેન કનુભાઈ ગોહિલ છે. અમને આવી રીતે ડોક્યુમેન્ટ અમારી પાસે છેતરપિંડી કરીને લીધા છે કે તમને રોજગારી આપીશું, તમને કામ આપીશું, અને હજુ સુધીમાં અમને કોઈ વળતર મળ્યું નથી. અમારે અમારા વળતરની માંગણી કરવી છે કે અમારું જે 2019 થી લીધેલા ફોર્મો એ અમને એના વળતર અમારા મહિનાના 3000 લેખે કીધું હતું, એમાં અમારી 410 બહેનોને વળતર અમારું મળવું જોઈએ. અમને મશીનો કીધા, અમને કીટ કીધી, અમને સ્ટાઇપન્ડ નથી મળ્યું, અમને કોઈ જ મળ્યું નથી ને કોઈ જોવા પણ અમને આવતું નથી. તો એનો આટલું બધું કૌભાંડ કેવી રીતે કરી શકે? નકલી સહીઓ કરીને અમને કોઈ જ ખબર ના હોય એવું તો કેવું ગરીબ ગરીબ બહેનો સાથે છેતરપિંડી કરી શકો તમે લોકો?
મારું નામ મંજુ પટેલ છે અને હું સોશિયલ વર્કર છું. ये जो કૌભાંડ है, ये સેતુ સેવા ભારતી ટ્રસ્ટ के थ्रू हुआ है और ये स्फूर्ति का क्लस्टर होता है सेंट्रल गवर्नमेंट का, सेंट्रल मिनिस्ट्री का होता है, एमएसएमई मिनिस्ट्री का। स्फूर्ति अलग ही उनका प्रोग्राम है, जिसमें ऐसी बहनों के लिए जो गांव में हो, ऐसे 400, 500, 1000 बहनों को दिखा के उनके नाम पे कि हम इनको रोजगारी देंगे और हम फैक्ट्री लगाएंगे, ऐसा करके ये लोग पैसे लिए इन्होंने। तो 2 करोड़ 68 लाख अभी तक उन्होंने लिए हैं, फैक्ट्री चालू ही नहीं हुई है। और ये बहनें सब मतलब दिखा रहे हैं गवर्नमेंट को आगे कि इन सबको रोजगारी मिल चुकी है और ऐसा प्रेजेंट कर रहे हैं आगे, और उसके बेस पे इन्होंने 7 करोड़ और पास कर दिए हैं गवर्नमेंट ने। मेरा सिर्फ गवर्नमेंट से इतना पूछना है, नोडल एजेंसी क्या कर रही है? फाउंडेशन फॉर एमएसएमई गवर्नमेंट की है, मिनिस्ट्री की, वो क्या कर रही है? टेक्निकल एजेंसी जब हमारे अहमदाबाद की है, टेक्निकल एजेंसी हमारे अहमदाबाद में भी है, तो भोपाल वालों को टेक्निकल एजेंसी बनाने की जरूरत क्या पड़ी? ऐसा तो क्या मिली भगत है कि उनको जरूरत पड़ी टेक्निकल एजेंसी बनाने की भोपाल की और गुजरात की नहीं बनाई गई है?
कैसी धमकियां मिल रही है आपको ये उजागर होने?
धमकियां मिल रही है कि आपका हम करियर बर्बाद कर देंगे, आपके हम काम नहीं आगे होने देंगे, आप ये सब बंद कर दो, अपना लेके चुपचाप बैठ जाओ। तो ये सारी चीजें अभी हो रही हैं।
कितनी महिलाएं है वो?
मेरे साथ 410 महिलाएं हैं टोटल।
जिनके साथ ये हुआ है।
आज आप यहाँ क्या करने आए?
आज हम यहाँ पे कलेक्टर को जो है हम अर्जी पत्रक देने आए हैं। ऑलरेडी हमने आरपीएडी से पोस्ट कर दिया है, ईमेल बार बार किया है। अब मेरा इनसे ये भी सवाल है, ईमेल जब आप दे रहे हो वेबसाइट पे तो वो चल क्यों नहीं रहा है? उसके जवाब आप क्यों नहीं दे रहे हो? महीने महीने, दो दो महीने से हम ईमेल कर रहे हैं, ईमेल का जवाब क्यों नहीं आ रहा है? और जब अगर आपका ईमेल आईडी, चाहे वो कलेक्टर का हो, चाहे वो एसपी का हो, किसी का भी हो, जब ईमेल आईडी में आपको जवाब ही नहीं देना तो उसको आप रख क्यों रहे हो वेबसाइट पे?
હવે આ જે સેતુ સેવા ભારતી સંસ્થા ટ્રસ્ટ છે, એટલે કુટીર સેવા આવી બધા જે હોય એની અંદર 55%થી 90-90% ગ્રાન્ટ મળે. એ સરકારનો હેતુ એવું હોય કે ગરીબોને સીધે સીધી રોજગારી મળે અને એ જે સંસ્થાઓ કાર્ય શરૂ કરે કુટીર ઉદ્યોગના નામે, એટલે 90% વિચારો, એટલે 90% સીધે સીધો ગરીબો પાસે જવા જોઈએ. આ લોકો ફક્ત કાગળ ઉપર એનજીઓ બનાવે, કાગળ ઉપર કારખાનું બતાવે, કુટીર ઉદ્યોગ બતાવે, પછી જે ખરીદી કરતી સંસ્થા બી, એટલે બધું કાગળ ઉપર. હવે આ દીકરી જ્યારે આ પર્દાફાશ કરવા માટે જ્યારે અમારી પાસે આવી, એટલે આ દીકરીને મીઠી ધમકીઓ મળવા માંડી. મીઠી ધમકીઓ એટલે કે આ જ્યારે 90% છે ને, અમારી 20% ખવાઈને સીધે સીધું આવે, એટલે પાછા એવું પ્રલોભન બી આપે, તું તમે તમારા ટકા લઈને ચૂપ થઈ જાઓ ને. એટલે વિચારો તમે, આ બહેનોને વિચારીને પહેલા પ્રોમિસ આપવામાં આવી શું, અને આ બહેનોનો વિડીયો ઉતારીને લઈ ગયા. બહેનો, કેટલા રૂપિયા આવ્યા તમારી પાસે આજ દિન સુધી? વિચારો તમે, આ રોજગારીના નામે આ બહેનોના બોગસ એકાઉન્ટ ખુલી ગયા, એમના એકાઉન્ટમાં પૈસા પડી ગયા, બારોબાર ઉપડી બી ગયા. એટલે તમે વિચારો કેટલા મોટા પાયા આ. અને આ આદિવાસીઓનું માં બી આ તમે, એટલે હું તો માનનીય આદરણીય કલેક્ટર સાહેબને કહેવાયો છું કે આની છે ને તમે ઉચ્ચ ધોરણે તપાસ કરાવો, કારણ કે આ લોકોને ખબર જ છે 90% સબસિડી મળી છે ને, એટલે એમ એમ જે બી વચ્ચે જે આમાં ન્યાય માંગતા જાય, લડવા આવે, એમને ટકા ટકા આપીને ચૂક. આ કૌભાંડ હું તો મારા માનનીય આદરણીય મોદીજીને કહેવા માંગુ છું કે આજે તમને 11 વર્ષથી આજે તમને જયારે પ્રજાએ તમને ત્રીજી વાર નિમ્યા હોય અને પ્રજાએ જયારે તમારી ઉપર આટલો આંધળો વિશ્વાસ રાખ્યો હોય, ત્યારે આ આપત્તિમાં અવસર પામનારાઓને તમે ઊંડામાં ઊંડી સીબીઆઈ તપાસ કરાવો અને આવા લોકોને તમે જેલને હવાલે કરો, તો આ ગરીબોનો જે રોટલો છીનવાઈ રહ્યો છે કોઈ દિવસ ના છીનવાય.